ચાલો ચાલો યમુનાજીની કુંજમાં, ચાલો ચાલો યમુનાજીની કુંજમાં. સાંજે રમવા શ્રી રાધાજીની સાથ યમુનાજીની કુંજમાં. સાંજે રમવા રાધાજીની સાથ યમુનાજીની કુંજમાં. જીરે સરખી સાહેલી ટોળે મળી, જીરે સરખી સાહેલી ટોળે મળી. સૌએ સજિયા છે સોળ શણગાર યમુનાજીની કુંજમાં. ચાલી ચંપકલતાને ચંદ્રાવલી, ચાલી ચંપકલતાને ચંદ્રાવલી. વ્રજ બાળા વિશાખાની જોડ યમુનાજીની કુંજમાં. વ્રજ બાળા વિશાખાની જોડ યમુનાજીની કુંજમાં. ચાલી લલિતાને રાધાજીની જોડલી, ચાલી લલિતાને રાધાજીની જોડલી. સૌના માથે છે ફૂલડાની છાબ યમુનાજીની કુંજમાં. મોગરો મહેકે છે વિશાખાની છાબમાં, મોગરો મહેકે છે વિશાખાની છાબમાં. જાઈ જુઈ વ્રજ બાળાની છાબ યમુનાજીની કુંજમાં. જાઈ જોઈ છે વ્રજ બાળાજીની છાબમાં યમુનાજીની કુંજ માં. ચંપકલતાનો મોગરો બહુ મહેકતો, ચંપકલતાનો મોગરો બહુ મહેકતો. પારિજાત ચંદ્રાવલીની છાબ યમુનાજીની કુંજમાં.
રાત રાણી રાધાજીની છાબમાં, લલિતા સખીને ગુલાબની છે છાબ યમુનાજીની કુંજમાં. સાંજી રમતી સૌ સખીઓની જોડલી, સાંજી રમતી સૌ સખીઓની જોડલી. સાંજે રમવાની અલૌકિક રીત યમુનાજીની કુંજમાં. ત્યાં તો ખૂટી છે રાધાજીની જોડલી, ત્યાં તો ખૂટી છે રાધાજીની જોડલી. આવી પહોંચ્યા છે નંદજીના લાલ યમુનાજીની કુંજમાં. આવી પહોંચ્યા છે નંદજીના લાલ યમુનાજીની કુંજમાં. આ તો સખીઓને રમવાની કુંજ છે, આ તો સખીઓને રમવાની કુંજ છે. પહેરો ચણિયા ચોળીને ચુંદડી આજ યમુનાજીની કુંજમાં. પહેરો ચણિયા ચોળીને ચુંદડી આજ યમુનાજીની કુંજમાં. હાથમાં ચૂડલો ને પગમાં છે ઝાંઝરી, એની શોભા તણો નહીં પાર યમુનાજીની કુંજમાં. ઝીણી સાડીમાં ઘૂંઘટ શોભતો, ઝીણી સાડીમાં ઘૂંઘટ શોભતો, તેનું મુખડું તો પૂનમ ચંદ્ર યમુનાજીની કુંજમાં. આ તો શામળી લાગે છે સોહામણી, આ તો શામળી લાગે છે સોહામણી. એનું શ્યામા સખી રાખ્યું નામ યમુનાજીની કુંજમાં. હવે જામી છે.
રાધાજીની જોડલી. સાંજી રમે છે રાધાજીની સાથ યમુનાજીની કુંજમાં. સાંજી જોવાને યશોદાજી આવ્યા, લાવ્યા કીર્તિજી રાણીને સાથ યમુનાજીની કુંજમાં. સૌની વચ્ચે નવી સખી કોણ છે? સુંદર સાંજીમાં રમે સૌની સાથ યમુનાજીની કુંજમાં. એ તો પરણીને પેલી આવી સાસરે, એ તો પરણીને પેલી આવી સાસરે. તમને જોઈને બહુ શરમાય યમુનાજીની કુંજમાં. આ તો આનંદ વિધિ છે નિકુંજમાં. વ્રજ બાળા સાંજી લીલા ગાય યમુનાજીની કુંજમાં. ચાલો ચાલો યમુનાજીની કુંજમાં.